હવે વાત કરીએ રાજકોટમાં ન્યાયયાત્રાની, તો જી હા, કોંગ્રેસ તરફથી આજે ન્યાયયાત્રાની શરૂઆત કરવામાં આવી છે. મોરબીથી શરૂઆત થઈ હતી અને આ જે યાત્રા જે છે એ અલગ અલગ જગ્યાઓ પર પહોંચી રહી છે. TRP આગકાંડમાં પીડિત પરિવારજનો એકઠા થયા. કોંગ્રેસની ન્યાયયાત્રામાં નહીં જોડાઈ 17 જેટલા પીડિત પરિવારો. અમારે રાજકારણ નથી જોઈતું, પીડિત પરિવારજનોએ વાત કરી છે. ગુજરાત સરકારની કામગીરીથી સંતુષ્ટ હોવાની વાત પણ કરી છે. કહ્યું કે ફાસ્ટ્રેક કોર્ટમાં કેસની માંગ સ્વીકાર્ય છે. કહ્યું કે અમે સરકાર પાસે ન્યાયની માંગ કરી હતી, કોંગ્રેસ કે ભાજપ પાસે નહીં.
સરકારે જે માંગ છે આપણી, એ માંગ સરકાર સ્વીકારવા તૈયાર છે, તો પછી ખોટે ખોટું દોડવાનો કંઈ જ્યાં ત્યાં મતલબ નથી. ઘરના ટાઈમ બગાડી ઘરના કે ન્યાય યાત્રામાં જવામાં એ લોકો એ બસમાં કે ગાડીમાં લઈ જાય છે, મૂકી જાય છે, એ એના રોટલા શેકવાની વાત છે. ન્યાય યાત્રા હોય કે ભાઈ પછી તિરંગા યાત્રા, એમાં અમારો કોઈ ઇન્ટરેસ્ટ નથી, અમને એમાં કોઈ રસ નથી. જે છે અત્યારે આપણે જે કંઈ માંગણી છે એ સ્વીકારાય છે, એમાં આપણને પૂરો સપોર્ટ છે. અમારી સ્પેશિયલ પીપીની માંગણી છે હાઈકોર્ટમાં અને ફાસ્ટ કોર્ટમાં કેસ હલાવો, બસ આ જ અમારી માંગણી છે. કારણ કે જે કાંઈ આ ન્યાય આપશે એ કોર્ટ આપશે, જજ સાહેબ આપશે, વકીલ અપાવશે, એના માટે બહુ લાંબી ફી જોઈ છે હાઈકોર્ટમાં, સુપ્રીમમાં, બરોબર છે. એમાં સરકાર સપોર્ટ કરે તો એ મોટી વાત છે. અને બસ આપણે એમાં જ જરૂર છે, બીજે કોઈ જરૂર નથી.
અગ્નિકાંડમાં મારા બે દીકરીઓ અને મારા જમાઈ એમ ત્રણ વ્યક્તિ આમાં ગયા છે અને અમારે આજે બધા અહીંયા બોલાવ્યા છે અમને, તો અમે બધા અહીંયા આવ્યા છીએ. એમાં નિર્ણય અમારો એક જ છે કે અમને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ ને ફરીવાર આવું કોઈની સાથે ન બને. કોઈ રાજકારણ નથી કરવું, બસ અમને અમારો જે આ બનાવ બની ગયો છે એવો બનાવ ફરીવાર ન બને અને અમને ન્યાય મળે, બસ એ જ છે અમારો હેતુ. બાકી બીજું અમારો કોઈ એમાં ઓલો નથી, એટલે અમારે કોઈ રાજકારણમાં નથી જોડાવા માંગતા. તપાસ તો સરકાર બરાબર કરી રહી છે.